તો રસ્તો જોઈને તમને થઈ ગયો હશે કે આ ભાઈ ક્યાં આવી ગયા. તો આપણે ક્યાં આવી ગયા છે? આપણી વાડી આવી જશે. તો ચાલો આપણે આપણી વાડીએ થોડુંક કામ હતું, કોળિયું ને એવું કાઢવાનું હતું. આમ હતો રવિવાર એટલે આવી ગયા છે તમારે આપણી વાડીએ. દુઘેરી પાસે આપણી વાડી આવે છે. જો આ ખડ તો જુઓ તમે, દીકરો ખડ જ છે, આમાં કઈ કપાત કઈ બતાતો ને. ને જો આમે મારા પપ્પા ને બધા નેદે છે, અમે બધા નેદે છે. તો ત્યાં જવાનું છે, કોણ કોણ છે જોઈએ. હાલો, આ જો મારા બુપા ને મારા બા ને બધા નેદે છે જો. તો પેલા આપણે વાડી આવી જાય એટલે વાડી આવીને ખાવું તો પડે, ખાઈને પછી આપણે થોડીક કોળિયું કાઢવાની છે એવું કરવાનું છે. તો હાલો પાણીપુરી ખાવા. પાણીપુરી જો આ ઝપટ બોલાવવા મળી બે બેનું. તમારે ખાવી હોય તો પાણીપુરી હાલો ખાવા. અને વાડીએ ખાવાનું કંઈક ઓર જ મજા આવે, તો વાડીએ ખાવાની બહુ મજા આવે. જો પાણીપુરીની ઝપટ બોલે છે અત્યારે ગુડી બેન. જો હા, ઓછી ખાઓ ઓછી એટલે મંડાણી બે બેનું. તો ચાલો આપણે પણ પાણીપુરી ખાઈ લઈએ. તો તમારે ખાવી તો તો આપણે ગાડી અહીંયા મૂકી દીધી. એમાં જો ગાડી આપણે અહીંયા મૂકી દીધી હતી, એમાં આપણે કોથળો છે ને એ લેવા આવ્યા છે, કારણ કે આપણે કોળીઓ કાઢવાની છે. આપણે બધા નેદું હોય ને એ કોળીઓ હોય આપણે બહાર કાઢવાની છે. તો ચાલો અત્યારે કોળીઓ કાઢી લઈએ. અને જો આજ એક વસ્તુ તમને બતાવવાની છે, આપણે સંપલ લીધા છે, જો કેવા લાગે એ જરીક કમેન્ટમાં કહી દેજો. આજ નવા સંપલની ખરીદી કરી લીધી છે, કમેન્ટમાં કહી દેજો કેવા લાગે છે.
આમ કપા ભાંગશે.
આ બે છોડીઓ જો મારે હારે કોળિયું ભેગ્યું કરાવવા આવે જો. તો આવ્યો વરસાદ ને આ બધા જો ભાગ્યા ગયા ઘા. બ ક્યાં ભાગ્યા? બ ક્યાં ભાગ્યા?
વરસાદ આવ્યો.
વરસાદ આવ્યો, અમે ભાગ્યા તો વરસાદ આવ્યો. ઈંગડી કે એ ભાભી આમ જોવા ક્યાં ભાગ્યા?
હા, લે
હે
લે, શું છે?
વરસાદ આવ્યો.
વિશાલ આવ.
અમે જો આ વરસાદ આવ્યો ને તે ભાગ્યા, જો ફૂલ વરસાદ આવે. હું લાવો ભૈયા ભૈયા,
અહીંયા આવ્યા ડાપી દાયના.
વરસાદ ફૂલ આવ્યો જો તો. વરસાદ આવ્યો તો આપણે ખાય ગયો ચલો વરસાદ તો કોળિયું નો જ ભેગી કરાય. વરસાદ આવ્યો તો આ બધા પાણીપુરી ખાવા મળ્યા જો. હા ભાભી તો જો, આ તો જો
ઉતારજે એટલે નહોતી ખાતી હું. નહોતી હું ખાતી. હાલ આવતા હતા હું
આમી ખવાય.
આ
કે મારી
હા,
પાણીપુરી ખાઈ જો.
મમ્મી તો ભર જાય, આ મારી ભાભી છે.
હા ભાભી તો જો ખાઈ ના જો બધા. આ ગીતાબેન ને જો તમે ઝપટ બોલાવી હો પણ આજ
મસરા કરડે બહુ અહીં. મારા આગળ કવડ છે.
તો વરસાદ રહી ગયો છે તો હાલો કોળી થોડી ઘણી ભેગી કરી લઈ, કારણ કે દાંતડી નથી લાવ્યા એટલે આપણે ફાયદો છે, નકર નેદવું પડે. લાવ્યા હો આપણને નેદતા નહીં આવડતું હો, એ પાછી આવડે થોડું થોડું. તો ફેમિલી સાનો ટાઈમ થઈ ગયો છે એટલે આપણે ગાઈ છીએ ગામમાં પાણી ભરવા અને સા બનાવવાનો છે, એટલે બે વસ્તુ કરવાની છે. તો ચાલો સાય બનાવતા આવીએ અને પાણી ભરતા આવીએ. આપણે વાડી આવે એટલે પાણી તો ભરવા જવું પડે, હાંડો લઈને એ પાછું, કારણ કે વાડી આવે એટલે જવું પડે. તો આમ તો આપણે જઈએ નહીં, પણ હાલો તો આજ પાણી ભરતા આવીએ ને ચા બનાવતા આવીએ. ફેમિલી આપણે ગામમાં આવી ગયા છીએ ને પાણી બાણી ભરી લઈએ. પાણી ભરી લીધું જુઓ, અને માડી ચા બનાવે છે. જો ચા તૈયાર થાય છે, માડી બનાવી નાખે એટલે આપણે લઈને ભાગીએ. ફેમિલી આપણે ચા બા બનાવીને આવી ગયા છીએ ને આ જો અહીંયા સાની ઝપટ બોલી જાય આગળ. તો હાલો જેને ચા પીવી એને ચા જો અમારા પપ્પા ચા પીવે છે. અને જો આ ગીતાબેન ચા આપે છે.
મારે કઈ એમ મોઢું કલું જાની ને કલાવી દે એમ.
ને આ ચા જો ચા પીવા પડશે કે? જો મારા મમ્મી બા ચા પીવે છે. ચા કેવી બની? કેવી બની? એ માં ચા કેવી બની?
હારી બીની હારી.
મસ્ત બની. તો માડીએ ચા બનાવી એટલે એમાં કઈ કહેવું તો ન જ પડે, આપણે બનાવીએ તો કંઈક થોડો ઘણો ફેર પડી જાય. તો આપણે જ કઈ ચા પીતા નથી એટલે આપણે કઈ શાખા વગરની બનાવીએ તો પછી સારી ન બને, એટલે કીધું કે માડી તમે ચા બનાવી દો. તો હાલો ચા બા પીએ ને પાછા કામે ચડી જાય.
હુડિયા ગોતવા આવી ગયા પણ બે જ હુડિયા ખાલી જીડા. હુડિયાનો વેલો છે જો, પણ બે જ હુડિયા ખાલી છે જો, બે જ જીડા છે આપણને. હજી ગોતીએ કેટલાક જડે. પાંચ હુડિયા ખાલી જડ્યા. હોડિયો આમ થોડીને આવે જો, હજી પાંચ હુડિયા જડ્યા ખાલી. હાલે શું છે? શું કહેવાય ને? શું કહેવાય ને? આવડે નામ? ને આવડતું? આને કઈ હુડિયો. કોને ખાવું? ખાઈ લે.
તેને
હાલે હુડિયો.
તમારે ખાવું હોય તો આવો હોળીયું ખાવા.
એ એક જ રહ્યો. પાંચ હુડિયા હતા મુજબ. હાલે ખાવું તો ન ભાવ. આ નહીં ને ભાવતું ગોટાને ને ભાવતું તો હું
કેટલા દેલા કમા હાટુ રહી એકાદા બે.
યા બે હોડિયા ચડ્યા હજી કમા હાટો કે
કમા હાટુ એક બે લઈ લેની હોય તો.
પાંચ હોડિયા હતા મુજબ. તમારે ખાવું?
કોઈ ભેગું થઈ ગયું. આ ખાલી છે. આ ગાડી ભરી લ્યા જા રોકાવ તો રોકાઈ જવા.
તો આપણે જો કોળીઓનું કામ પૂરું થઈ ગયું એટલે આપણે આવી ગયા હવે નેદવા. તો થોડું ઘણું નેદી લઈએ, કારણ કે હજી પાંચ વાગ્યા છે તો છ વાગ્યા સુધી તો નેદવું પડશે. તો હાલો જરીક નેદી લઈએ. આ ખડ પણ કેમ થઈ ગયું જો જબરજસ્ત. તો ફેમિલી આપણે હવે છ વાગી ગયા છે ને આપણું કામ પૂરું થઈ ગયું છે. તો હવે જવાનું છે ઘરે ને આ બધા ખડ લે છે જો. આજ ભેહોને હાટું ખડ લેવાનું હોય એટલે ખડ લઈ. તો આ શર્ટ બર્ટ કાઢીને બધા જો શર્ટ કાઢવો પડે. જો આ એક ભાભી તો શર્ટ કાઢે છે. આ તો લગ્નમાં જાવ એવું લાગે હો, શર્ટ કાઢ નાખે એટલે પણ.
ના.
તો હાલો ફેમિલી, આજનો વિડીયો એટલો જ તે. તો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જો આવા અમારા નવા નવા વિડીયો જોવા માટે. તો ચાલો બાય બાય, જય મા મંગલ.